ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર Alto ગાડી આવેલી છે, ફુલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘરઘરાઉ ગાડી છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા રહેવાના છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન છે. અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, પેટ્રોલ સીએનજી ચાલુ છે. મોડલ છે 2011નું મોડલ. માલિકે આ ગાડીની કિંમત રાખેલી ફક્ત 75,000 રૂપિયા. તમે માન આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીને જાશો તો માન સન્માન થઈ જશે ભાવતાલમાં. આ Alto ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કિરણભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તો નવા નવા વિડીયો જોવા મળતા રહેશે. આપણી ચેનલ ઉપર રોજથી એકથી બે વિડીયો આવતા હોય છે, તો જરૂરથી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરીશું, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો ગાડીની તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.